જય માતાજી મિત્રો, છે તમારે વીએસ સરકાર ચેનલમાં. તો આજે આપણે ગોગા મહારાજના પરચાની વાત કરવાના છીએ, તો વિડીયો પૂરો જો. તો ચાલો આપણે જાણીએ. ગોગા મહારાજ એ ગુજરાત અને રાજસ્થાનમાં પૂજાતા એક લોક દેવતા છે, જેમને નાગ દેવતાના અવતાર માનવામાં આવે છે. તેમના ભક્તોમાં તેઓ નાગ દેવતા, ધરતીના ધણી અથવા ગોગા બાપા તરીકે જાણીતા છે. ગોગા મહારાજના પરચા એટલે કે તેમના ચમત્કારો અને દૈવી અનુભવોની વાતો પેઢી દર પેઢી ચાલી આવે છે. તેમના પરચાઓનું મૂળ તેમની ભક્તો પ્રત્યેની અપાર કૃપા, સતનિષ્ઠા અને ન્યાયી સ્વભાવમાં રહેલું છે. નાગડંખમાંથી રક્ષણનો પરચો. ગોગા મહારાજનો સૌથી મોટો અને જાણીતો પરચો સર્પદંશમાંથી મુક્તિ આપવામાં આવે છે. એવું માનવામાં આવે છે કે કોઈ પણ વ્યક્તિને ઝેરી સાપ કરડે અને જો તે વ્યક્તિ સાચા હૃદયથી ગોગા મહારાજનું સ્મરણ કરે અથવા તેમના ધામની માટીનો લેપ લગાવે તો ઝેરી અસર ઓછી થાય છે. પ્રચલિત કથા. ઘણી લોકકથાઓમાં ઉલ્લેખ છે કે એક ભક્તને ઝેરી સાપ કરડ્યો. બધા વૈદ્યોએ હાથ ધોઈ નાખ્યા. અંતિમ ક્ષણે ભક્તે ભક્ત જય ગોગા મહારાજનો નાદ કર્યો અને તેની આંખો સામે ગોગા મહારાજનું સ્વરૂપ પ્રગટ થયું. મહારાજે તેને અભય વચન આપ્યું અને થોડી જ ક્ષણોમાં ઝેરની અસર સંપૂર્ણપણે દૂર થઈ ગઈ. આજે પણ ઘણા મંદિરોમાં ખાસ કરીને નાગપંચમના દિવસે સર્પદંશથી પીડિત લોકો આસ્થા સાથે આવે છે અને પરચો અનુભવે છે. ગૌરક્ષા અને ધન પાછું લાવવાનો પરચો. ગોગા મહારાજને ગૌરક્ષક તરીકે પણ પૂજવામાં આવે છે. ખેડૂતો અને માલધારી સમુદાયમાં તેમની ગાયોના ધનને બહારવટિયા કે ચોરોથી બચાવવાની કથાઓ ખૂબ પ્રચલિત છે. પ્રચલિત કથા. એક કથા અનુસાર, એક વખત બહારવટિયાઓનું એક મોટું જૂથ ગામની ગાયોનું ધન ચોરીને જંગલ તરફ ભાગી રહ્યું હતું. ગાયોના માલિકોએ ખૂબ દુઃખી થઈને ગોગા બાપાને પ્રાર્થના કરી. ગોગા મહારાજ ઘોડા પર સવાર થઈને વીજળીની ગતિએ પ્રગટ થયા. તેમણે એકલા હાથે બહારવટિયાઓનો સામનો કર્યો અને ધન પાછું વાળ્યું.
આ યુદ્ધમાં તેમણે ધર્મના પક્ષે રહીને ભક્તોની સંપત્તિ, આજીવિકાનું રક્ષણ કર્યું, જેને તેમના શૌર્યના પરચા તરીકે જોવામાં આવે છે. દુષ્કાળમાં જળ અને સમૃદ્ધિનો પરચો. ગોગા મહારાજને ખેતરો અને ભૂમિના રક્ષક પણ માનવામાં આવે છે. જ્યારે ગામડાઓમાં દુષ્કાળ પડે છે અને લોકો પાણીની એક-એક બૂંદ માટે તરસતા હોય છે, ત્યારે તેમની પ્રાર્થના ગોગા મહારાજ સુધી પહોંચે છે. પ્રચલિત કથા: એક ગામમાં સતત ત્રણ વર્ષ સુધી વરસાદ પડ્યો ન હતો. અનાજ ફૂટી પડ્યું હતું અને લોકો સ્થળાંતર કરવા મજબૂર બન્યા હતા. ગામના મુખી અને ભક્તોએ ગોગા મહારાજના ધામ પાસે ઉપવાસ અને પ્રાર્થના શરૂ કરી. ભક્તોની આસ્થા જોઈને ગોગા મહારાજ પ્રસન્ન થયા અને આકાશમાં વાદળો ઘેરાયા. મુશળધાર વરસાદ વરસ્યો અને આખું ગામ ફરી હરિયાળું થઈ ગયું. આ પરચોએ સાબિતી આપી છે કે તેઓ ભૂમિના ધણી છે અને પોતાની પ્રજાને ભૂખી કે તરસી જોઈ શકતા નથી. ન્યાય અને સત્યના વિજયનો પરચો. ગોગા મહારાજ હંમેશા સત્ય અને ન્યાયની બાજુમાં ઊભા રહે છે. જ્યારે કોઈ નિર્દોષ વ્યક્તિ પર ખોટો આરોપ લાગે છે અથવા કોઈ અન્યાયનો ભોગ બને છે, ત્યારે તેઓ દૈવી શક્તિ દ્વારા ન્યાય સ્થાપિત કરે છે. પ્રચલિત કથા: એક ગામમાં એક નિર્દોષ વ્યક્તિ પર ચોરીનો આરોપ મૂકવામાં આવ્યો હતો. તેને સજા થવાની હતી. તેણે ગોગા મહારાજને યાદ કરીને પોકાર કર્યો કે જો હું નિર્દોષ હોઉં તો મારી રક્ષા કરજો. રાત્રે ગોગા મહારાજે રાજાના સ્વપ્નમાં આવીને સાચા ચોરનું નામ જણાવ્યું. સવારે તપાસ થતાં સાચો ચોર પકડાયો અને નિર્દોષ વ્યક્તિને મુક્ત કરવામાં આવ્યો. આનાથી રાજ્યમાં તેમની ન્યાયપ્રિયતાનો પરચો ફેલાયો. આસ્થા અને વચન પાલનનો પરચો. ગોગા મહારાજ ભક્તોની શ્રદ્ધાને ક્યારેય તૂટવા દેતા નથી. જો કોઈ ભક્ત શ્રદ્ધાથી તેમને વચન આપે અથવા માનતા રાખે, તો તે માનતા પૂરી કરવામાં તેઓ મદદ કરે છે. એક તિલતાન દંપતીએ ગોગા મહારાજને માનતા રાખી કે જો તેમને સંતાન પ્રાપ્તિ થશે તો તેઓ મહારાજના ધામ સુધી પગપાળા યાત્રા કરશે. સમય જતાં તેમને સંતાન પ્રાપ્ત થયું, પરંતુ તેઓ લોભમાં પડી માનતા ભૂલી ગયા. થોડા સમય પછી બાળક બીમાર પડ્યું. માતાએ પિતાએ ભૂલ સમજતા તુરંત માફી માંગી અને યાત્રા શરૂ કરી. મહારાજે તેમની ભૂલ માફ કરી અને બાળક ફરીથી સ્વસ્થ થઈ ગયું. આ કથા શીખવે છે કે મહારાજ ભક્તોની ભૂલો માફ કરે છે, પરંતુ તેમની આસ્થા અને વચનપાલનની પરીક્ષા લે છે. સારાંશ: ગોગા મહારાજના પરચા માત્ર ચમત્કાર નથી, પણ તેમની ધર્મ, ન્યાય અને ભક્તો પ્રત્યેની અનહદ કૃપાના પ્રતીક છે. આ કથાઓ દ્વારા ગુજરાત અને રાજસ્થાનના લોકોમાં ધૈર્ય, સતનિષ્ઠા અને ઈશ્વરીય શક્તિમાં શ્રદ્ધાનો સંચાર થાય છે. તેમના પરચાઓનો અનુભવ આજે પણ લાખો શ્રદ્ધાળુઓમાં દ્વારા થાય છે. જય માતાજી મિત્રો, વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.